અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ બંધ કેબિનમાં અચાનક આગ લાગી જવા પામી હતી. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ સીટ કવર બનાવતી કેબિનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ લેવામાં આવ્યો હતો. કેબિનમાં રહેલા સમગ્ર સામાન બળીને ખાખ થઈ ગયો હતો. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પર કેબિનમાં ગાડીના સીટ બનાવી પેટીઓ રળતા શ્રમિકનું કેબિન આજરોજ બંધ હતું. દરમિયાન બપોરે 4:30 વાગ્યાના અરસામાં આગ ભભૂકી ઉઠી હતી અને આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. દરમિયાન સ્થાનિકો દ્વારા આ અંગે પાલિકા ફાયર વિભાગને જાણ કરતા ફાયર ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ગણતરીના સમયમાં આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવી લીધો હતો. કેબિનમાં રેક્ઝિન અને ચામડાના સીટ કવરનો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ લીધું હતું. સીટ કવર બનાવતા શ્રમિકનું કેબિન બળીને ખાખ થઈ જતા રોજીરોટી છીનવાઈ ગઈ હતી.
આજ રોજ 4 કલાકે કોલ આવ્યો હતો કે મહાવીર ટર્નિંગ પાસે એક ગલ્લામાં આગ લાગી હતી. ઘટના સ્થળે આવી ને આગ પર કાબુ મેળવી, સંપૂર્ણ રીતે કાબુ મેળવી. આગનું કારણ હજુ કઈ સર્જાયું નથી. ગલ્લો તો કેબિન બંધ હતો. હવે કઈ રીતે આગ લાગી તો હજુ કઈ જાણ નહીં. આ 20 મિનિટમાં આગ પર કાબુ મેળવી લીધો છે.